અમદાવાદ શહેરના ગોમા ગામ પાસે ગત રાત્રે 3 વાગે મેરીગોલ્ડ રોડ 10 શખ્સોએ બાનમાં લઈ રીતસરનો આતંક મચાવ્યો હતો. બિલ્ડર ઉપેન્દ્રસિંહ ચાવડાની ગાડીને આંતરી હુમલો કર્યો હતો. આથી સ્વ બચાવમાં ઉપેન્દ્રસિંહ બે રાઉન્ડ ફાયરિંગ કર્યું, ત્યારે આ ફાયરિંગ અને નાસભાગનો વીડિયો સામે આવ્યો છે. સાણંદના રાજેન્દ્રસિંહ સોલંકી અને બોપલના અનિલસિંહ પરમાર સહિત 10 શખ્સો ઉપેન્દ્રસિંહ ચાવડા પર હુમલો કરવા આવતા સ્વ બચાવમાં ઉપેન્દ્રસિંહે ફાયરિંગ કર્યું હતું, જેને અલી મેરીગોલ્ડ રોડ પર નાસભાગ મચી હતી. ત્યારે આ ઘટનાની જાણ થતાં જ બોપલ પોલીસનો કાફલો ઘટના સ્થળે દોડી આવ્યો હતો. ત્યારે આ સમગ્ર ઘટનાને લઈ ઉપેન્દ્રસિંહ, રાજેન્દ્રસિંહ સોલંકી અને અનિલસિંહ પરમાર નામના વ્યક્તિ સહિત કુલ 9 લોકો સામે ફરિયાદ નોંધાવી છે. તો ઉપેન્દ્રસિંહે લાયસન્સવાળી રિવોલ્વરથી ફાયરિંગ કર્યું હોવાને લઈને તેમની પર કોઈ ગુનો નોંધવામાં આવ્યો નથી. મળી આવતી જાણકારી અનુસાર બોપલમાં રહેતા ઉપેન્દ્રસિંહ ચાવડા કન્સ્ટ્રક્શન સાથે સંકળાયેલા છે. તેઓ 2 વર્ષથી દાદા બાપુ ધામ પચ્છમ ખાતે દર્શન કરવા જતા હતા, ત્યારે તેમને ત્યાંના વિજયસિંહ સોલંકી સાથે સારા સંબંધ હતા. તો 4 મહિનાથી કામમાં વ્યસ્ત હોવાથી તેઓ દર્શન કરવા જતા નથી, જેથી અવારનવાર વિજયસિંહ અને તેમના નાના ભાઈ રાજેન્દ્રસિંહના ફોન આવતા અને ત્યાં આવવાનું કહેતા હતા, પરંતુ ઉપેન્દ્રસિંહ કહી દેતા હતા કે તમે અમારા ઉપર ખોટા આક્ષેપો કરો છો, જેથી હું તમારે ત્યાં આવવા માંગતો નથી. ત્યારે ગઈકાલે રાત્રે ઉપેન્દ્રસિંહ ડાયરામાં બાવળિયારી ખાતે જઈ રહ્યા હતા, ત્યારે રાજેન્દ્રસિંહ સોલંકીનો તેમના ઉપર વોટ્સએપ કોલ આવ્યો હતો અને કહ્યું હતું કે તમે ડાયરામાં આવો છો તો તૈયારીમાં આવજો. જેથી ઉપેન્દ્રસિંહ વિજયસિંહને ફોન કરીને આ બાબતની જાણ કરી હતી. ત્યારબાદ ઉપેન્દ્રસિંહના મોટાભાઈ તથા સામા પક્ષે વિજયસિંહ અને અન્ય આગેવાનો બગોદરા ખાતે સમાધાન માટે મળ્યા હતા. રાત્રે સમાધાન બાદ ઉપેન્દ્રસિંહ તેમના ઘરે પાછા આવતા રસ્તામાં તેમની કન્સ્ટ્રક્શન સાઇટ પર કામ ચાલુ હોવાથી ત્યાં ગયા હતા. આ દરમિયાન મેરીગોલ્ડ સર્કલથી તેઓ આગળ જઈ રહ્યા હતા. તે દરમિયાન પાન પાર્લર પાસે 4-5 ગાડી હતી કે જેમાં રાજેન્દ્રસિંહ અને અનિલસિંહ સહિત કેટલાક લોકો રોડ ઉપર ઊભા હતા. તમામ લોકોના હાથમાં લાકડીઓ અને પાઇપો હતી. તમામ ઉપેન્દ્રસિંહની ગાડી તરફ આવ્યા અને હુમલો કરવા જઈ રહ્યા હતા. ઉપેન્દ્રસિંહ બચાવમાં લાયસન્સ માટે રિવોલ્વર કાઢીને હવામાં એક રાઉન્ડ ફાયરિંગ કર્યું. ત્યારબાદ સામે પક્ષના લોકોએ લાકડીઓને ધોકા, પાઇપ અને પથ્થર વડે ઉપેન્દ્રસિંહ પર હુમલો કર્યો. આ ઘટનામાં એક માણસે ઉપેન્દ્રસિંહને જમણા હાથ ઉપર લાકડી મારતા ઈજા પહોંચી હતી કે તેમના હાથમાં રિવોલ્વર હતી, જેના વડે ઝપાઝપીમાં ટ્રીગર દબાઈ જતા એક રાઉન્ડ ફાયરિંગ થઈ ગયું હતું. ત્યારે આ ઘટનામાં કુલ 2 રાઉન્ડ ફાયરિંગ થયા તો ટોળાએ ઉપેન્દ્રસિંહની ગાડીમાં તોડફોડ કરી હતી. ઉપેન્દ્રસિંહ જેમ તેમ કરીને ત્યાંથી નીકળી ગયા અને સમગ્ર મામલે 9 લોકો સામે બોપલ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી છે. ત્યારે પોલીસે ગુનો નોંધી તપાસ હાથ ધરી છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.